નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. બોડેલી તાલુકાના સાલપુરા નજીક સર્જાયો અકસ્માત. આજે વહેલી સવારે નવ વાગે બનેલ બનાવ જુઓ આ વિડીયોમાં. બોડેલીથી વડોદરા તરફ રેતી ભરી જતી હાઈવા ટ્રકના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા રેતી ભરેલ હાઈવા ઝાડ સાથે ધડાકાભેર અથડાઈ. અકસ્માત એટલો ગંભીર હતો કે હાઈવા ટ્રકનું કેબીન જેસીબી દ્વારા તોડી ડ્રાઈવરને બહાર કાઢવામાં આવ્યો. બોડેલી પોલીસ તથા એકસો આઠને જાણ કરાતા ઇજાગ્રસ્ત ડ્રાઈવરને બોડેલી નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાની હોવાના અહેવાલ નથી. રિપોર્ટર હૈદર પઠાણ, બોડેલી.